એલએન્ડટી ગ્રુપના ચેરમેનની પૌત્રીનું અઢી વર્ષની ઉંમરે કેન્સરના કારણે મૃત્યુ થતાં તેની યાદમાં નવસારી ખાતે નિરાલી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ હોસ્પિટલ દ્વારા લોકો માટે વધુ એક સુવિધાસભર સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. મુંબઈ અને અમદાવાદ વચ્ચે રોબોટિક હિપ એન્ડ ની રિપ્લેસમેન્ટ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતનું આ પ્રથમ સેન્ટરની પહેલ નિરાલી હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે.
જે રામનવમીના શુભ દિવસના દિવસે નિરાલી હોસ્પિટલમાં મુંબઈથી અમદાવાદની વચ્ચેનું રોબોટિક હિપ રિપ્લેસમેન્ટનું પહેલું સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, નાયક સાહેબના આશીર્વાદ અને એમની આ ભલામણ એ જે પણ આપણે કહી શકો. અત્યારે આપણે જે સેકન્ડ જનરેશન રોબોટ જે લીધો છે તે સાઉથ ગુજરાતનો ફર્સ્ટ છે, જેમાં હિપ અને ની બંને વસ્તુઓ આપણે કરી શકીએ છીએ અને આ એરિયાના સૌથી વધારેમાં વધારે દર્દીઓને આ યોજનાનો લાભ મળે એના માટે સૌને ભલામણ છે મારી. અને અગત્યની વસ્તુ એ છે કે આ યોજના, આ નિરાલી હોસ્પિટલમાં પીએમજેવાય એટલે કે ગવર્મેન્ટ સ્કીમ અને બીજી ગવર્મેન્ટ યોજનાઓના લા- બધા જ દર્દીઓને ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ફ્રેક્ચર કે મણકાઓની સારવાર કે દૂરબીનથી થતી સારવાર વિશે બધા જ દર્દીઓને ફ્રીમાં સારવાર મળી રહી છે. અને જે સારવાર મળે છે તે મુંબઈ અને અમદાવાદ કે બીજી કોઈ પણ મોટા સેન્ટરની મેટ્રો હોસ્પિટલો હોય એના કરતાં પણ વધારે સારા ઓપરેશન થિયેટરો, વધારે સારો સ્ટાફ, વધારે સારી ફેસિલિટી સાથે મળી રહી છે, જેથી દર્દીની રિકવરી અને એ બધી વસ્તુમાં વધારે ફાયદો દેખાશે આ લોકો.